બોટાદ જિલ્લાના લીંબોડા ગામે ગામના એક વ્યક્તિને મારમારીને રૂપિયા દોઢ લાખની લૂંટ કરી હોવાનો બનાવ સામે આવ્યો. લીંબોડા ગામના સુરેશભાઈ ગોરધનભાઈ ધરજીયાને છ જેટલા શખ્સોએ મારમારી દોઢ લાખની લૂંટ કરી. સુરેશભાઈ ધરજીયાને ગંભીર ઈજાઓ થતા સારવાર માટે બોટાદની સબીહા હોસ્પિટલ ખસેડેલ. સુરેશભાઈ રૂપિયા લઈને ઘરે હતા તે દરમિયાન મોઢે કપડું બાંધીને છ શખ્સો આવીને મારમારી લૂંટ ચલાવી. સમગ્ર લૂંટની ઘટનાને લઈને ભોગ બનનાર સુરેશભાઈએ પાળિયાદ પોલીસને જાણ કરી છે. જો કે સુરેશભાઈએ જણાવ્યું હતું કે જાણ કરવા છતાં હજુ સુધી પોલીસ દ્વારા કોઈ એક્શન લેવાયા નથી અને તાત્કાલિક પોલીસ આરોપીઓને પકડે અને કાર્યવાહી કરવા ભોગ બનનારે માંગ કરી હતી. ગત તારીખ ચૌદ નવેમ્બરે રાત્રિના સમયે ઘટના બની હતી, જે ઘટનાને લઈને હોસ્પિટલથી ભોગ બનનારે માહિતી આપી હતી. બોટાદ જિલ્લામાં ક્રાઇમનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે બોટાદ એસપી અને રેન્જ આઈજીએ ક્રાઇમનું પ્રમાણ કંટ્રોલમાં આવે તે પ્રકારના કડક પગલાં ભરવા જોઈએ તેવી માંગ બોટાદ જિલ્લામાંથી ઉઠી રહી છે.
સુરેશભાઈ ગોરધનભાઈ ધરજીયા, મારું ગામ લીંબોડા.
શું ઘટના શું બની હતી તમારી સાથે?
ઘટના એવી બની કે હું મારા ડેલાની અંદર પૈસા ગણતો. મારે સવારમાં નવો રેતીનો પ્લાન્ટ બેહાર્યો છે ને તે વસ્તુ ઘટતી લેવા જવાનું હતું, તો છ શખ્સો પૈકી ચાર શખ્સો મોઢે લુંગીઓ બાંધી અને આવીને લાકડીના તરત માર મારવા માંડ્યા.
છ જણને ઓળખો છો તમે?
પછી હા, હું પડી ગયેલો અને મારા બે ભાઈઓ હતા, મારા દાદાના છોકરાનો છોકરો એક, એક મારથી નાનો ભાઈ, તો એને પણ માર માર્યો એટલે એ જતા રહ્યા અને હું પડી ગયેલો, પણ હું ઊભો થઈને લુંગીઓ ખોલી નાખીને તો હું ઓળખી ગયો.
કેટલી રકમ હતી તમારી?
રકમ હતી એક લાખ પચાસ હજાર રોકડા અને ખીચામાં બે ત્રણ હજાર હતા, એ રહી ગયા.
બધા બાકીના લઈ ગયા.
બાકીના એ લઈને તરત જતા રહ્યા.
આ બાબતે પોલીસમાં ફરિયાદ કરી તમે?
પોલીસમાં ફરિયાદ કરી છે, અહીંયા દાખલ થઈને, પણ હજુ સુધી કોઈના એક્શન લેવાના નથી.
શું આપની માંગ છે?
આખું નામ છે મારું સુરેશભાઈ.
નહીં, આપણી માંગ શું છે પોલીસ પાસે?
પોલીસ પાસે તો માંગ એટલી જ છે કે આ રકમ જે લઈ ગયા ને એ મને પાછી અપાઈ દે અને એ લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે.